અમદાવાદમાં લોકસભાની ચૂંટણીને લઈને પોસ્ટલ બેલેટથી શહેર અને ગ્રામ્યના પોલીસ કર્મચારીઓનું મતદાન યોજવામાં આવ્યું હતું અને અમદાવાદ શહેર પોલીસના બાર હજાર પાંચસો એકોતેર પોલીસ કર્મીથી લઈ અધિકારીઓ મતદાન કરશે. જેમાં અમદાવાદમાં બે દિવસમાં સાત હજારથી વધુ પોલીસ કર્મચારીઓએ મતદાન કર્યું. અલગ અલગ મતદાન કેન્દ્રમાં જઈ કર્મચારીઓ મતદાન કરી રહ્યા છે અને પોલીસકર્મી સાથે હોમગાર્ડ જવાનોએ પણ મતદાન કર્યું છે. પોલીસ કર્મીઓ પાંચ તારીખ સુધી મતદાન કરી શકશે.
પોસ્ટલ બેલેટથી મતદાન કરવામાં આવેલ છે. અમારે અમારે છેલ્લા બે ત્રણ દિવસથી આ હોમગાર્ડ છે, પોલીસ છે, એનું મતદાન જે મતદાનના દિવસે બંદોબસ્તમાં રોકાયેલ હોય તો એ એ ટાઈમે પોસ્ટલ બેલેટનું એક આયોજન કરવામાં આવેલું છે. પોસ્ટલ બેલેટ દ્વારા અહીંયા મતદાન ચાલુ છે. મતદાન સર્વેએ કરવું જોઈએ, મતદાન બધાએ કરવું જોઈએ. ગરમીની સિઝન છે, વહેલી સવારે મતદાન કરવું જોઈએ અને મતદાન એ આપણો હક છે અને મતદાન સમયસર અને સો ટકા થવું જોઈએ એવો અમારો આગ્રહ રહે છે.
લોકસભાની ચૂંટણીમાં પોલીસ કર્મીઓ બંદોબસ્તમાં હોય છે અને જેના કારણે જ પોલીસ કર્મીઓ મતદાનનો ઉપયોગ કરી શકે તે માટે ખાસ મતદાનના સમય પહેલાં જ, એટલે કે સાત મે પહેલાં તે લોકો આ મતદાન કરી શકે તે માટે બેલેટ પેપરથી આ પ્રક્રિયા છે તે કરવામાં આવી રહી છે. શહેર પોલીસના બાર હજાર પાંચસો એકોતેર પોલીસ કર્મીઓ માટે આ મતદાન કેન્દ્ર છે તે શરૂ કરવામાં આવ્યું છે. અમદાવાદના અલગ અલગ કેન્દ્રો ઉપર આ અત્યારે હાલ પોલીસ જવાનો છે તે મતદાન છે તે કરી રહ્યા છે. ગુજરાતની લોકસભાની પચીસ બેઠકો સહિત જે અમદાવાદના ગ્રામ્ય અને અમદાવાદ શહેરમાં ફરજ બજાવતા જે આ પોલીસ કર્મીઓ છે કે જે મતદાન છે તે કરી રહ્યા છે. પોલીસ કમિશનર સહિત અલગ અલગ ડીસીપી, એસીપી, પીઆઈ સહિતના તમામ પોલીસ કર્મીઓ અત્યારે હાલ પોતે બેલેટ પેપરથી મતદાન છે તે મતદાન કરી રહ્યા છે. જો કે અમદાવાદમાં છેલ્લા બે દિવસથી પોલીસ કર્મીઓ માટે આ મતદાન કરવા માટેની જે કેન્દ્ર છે તે ઊભું કરાયું છે, જેમાં સાત હજારથી વધુ પોલીસ કર્મીઓ પોસ્ટલ બેલેટથી આ મતદાન છે તે કર્યું છે. સાથે જ આ પોલીસ કર્મીઓ માટે પાંચ તારીખ સુધી મતદાન કરી શકે તે રીતની વ્યવસ્થા છે તે કરવામાં આવી છે અને મતદાન કરવા માટે અલગ અલગ કેન્દ્રો ઉપર હાલ આ રીતની વ્યવસ્થા છે તે કરવામાં આવી રહી છે. તમામ પોલીસ કર્મચારીઓ મતદાન કરી શકે તે માટેની વ્યવસ્થા તો તે ઊભી કરાઈ છે અને આ મતદાન કરવું એક અધિકાર છે, પોતાનો હક છે અને તેને લઈને જ અત્યારે હાલ તમામ પોલીસ કર્મચારીઓ સાથે જ જે હોમગાર્ડ જવાનો છે તે પણ મતદાન.